કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખૂબ જ સરસ મજાનો ટોપિક લઈશું, રબર. ચલો, તો રબરની અંદર આપણે ત્રણ જોવાના છે: કુદરતી રબર, અર્ધ સંશ્લેષિત રબર અને સંશ્લેષિત રબર. તો શરૂઆત કરીશું આપણે કુદરતી રબર. કુદરતી રબર એ કુદરતી પોલિમર છે, સ્વાભાવિક છે ને. કુદરતી રબર એ કુદરતમાંથી મળી આવતો, એટલે કુદરતમાંથી મળી આવતો પોલિમર મીન્સ કુદરતી રબર એ કુદરતી પોલિમર છે. તેમાં સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ હોય. રબર હોય ને તમે ખેંચો તો ખેંચાય, ખેંચાણ દૂર કરો તો પોતાની મૂળ સ્થિતિમાં આવે. એને આપણે શું કહીએ છીએ? સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ ધરાવે છે. આથી તેને ઇલાસ્ટોમેરિક પોલિમર કહે છે. ઇલાસ્ટિક બોલીએ ને આપણે, ઇલાસ્ટિક, તો એનું કહીશું ઇલાસ્ટોમેરિક પોલિમર. આ ઇલાસ્ટોમરમાં શૃંખલાઓ એકબીજા સાથે નિર્બળ આંતર આણ્વીય આકર્ષણ બળથી જોડાયેલી હોય છે અને આ નિર્બળ આકર્ષણ બળને કારણે તેને ખેંચી શકાય. એને આપણે ખેંચી કેમ શકાય? કારણ કે એમાં નિર્બળ આંતર આણ્વીય આકર્ષણ બળ છે, એને કારણે આપણે એને એમ ખેંચી શકીએ છીએ. રેડી? અને પોલિમર એકબીજા સાથે તિર્યક બંધથી જોડાયેલો, એટલે ક્રોસ લિંકિંગ હોય, એટલે જેવું આપણે ખેંચાણ દૂર કરશું એટલે પોતાની મૂળ સ્થિતિમાં આવી જશે. એને તો આપણે સ્થિતિસ્થાપકતા કહીએ છીએ. ચલો, ખેંચી કેમ શકાયું? એ લોકો નિર્બળ આકર્ષણથી જોડાયેલા છે એટલે ખેંચી શકાય છે. અને હવે વચ્ચે તિર્યક બંધ છે, એટલે જેવું તમે ખેંચાણ છોડશો એટલે પોતાની મૂળ સ્થિતિમાં પાછું આવશે. અહીં પોલિમરને લાગેલા બળને દૂર કરવામાં આવે, બળને દૂર કરી દો ત્યારે રબર એ પોતાની મૂળ સ્થિતિમાં આવે છે. અને એના ઘણા બધા ઉપયોગો છે. ક્લિયર? ચાલો, હવે બને કેવી રીતે? તો રબરના જે વૃક્ષો હોય છે, એ રબરના જે વૃક્ષ, એના ઝાડ, એ ઝાડ જે છે એની છાલમાં છેદ પાડો. છેદ પાડો એટલે એમાંથી નીકળશે રબર લેટેક્સ, મતલબ દુગ્ધ રબર. એ રબર લેટેક્સ એ શું છે? તો રબરનું પાણીમાં બનાવેલું કલીલમય પરિક્ષેપણ મીન્સ દ્રાવણ છે. શું કરવાનું? રબરનું જે વૃક્ષ હોય, બરાબર, એની છાલ, એ છાલમાં આપણે છેદ પાડવાનો. છેદ પાડો એટલે એમાંથી દુગ્ધ રબર બને. એનું પાણીમાં કલીલમય દ્રાવણ બનાવીએ એને આપણે કહીશું રબર લેટેક્સ. અને એ રબર લેટેક્સ પર ભૌતિક અને રાસાયણિક પ્રક્રિયા કરી અને કુદરતી રબર મેળવવામાં આવે છે. That's it, ખતમ. રબરના ઝાડ પહેલાં આપણે આપણું લઈશું ભારત, શ્રીલંકા, ઇન્ડોનેશિયા, મલેશિયા અને દક્ષિણ અમેરિકામાંથી મળી આવે છે. ક્યાં ક્યાં? ભારત, શ્રીલંકા, ઇન્ડોનેશિયા, મલેશિયા અને દક્ષિણ અમેરિકામાં રબરના ઝાડો જોવા મળે છે. મિત્રો, હવે જોઈએ કુદરતી રબર.
એ આઇસોપ્રીન મોનોમર, આઇસોપ્રીન જે છે એ મોનોમરનો રેખીય પોલિમર છે. આઇસોપ્રીન મોનોમર, આઇસોપ્રીન કોને કહેવાય? તો અહીંયા જો, અહીંયા આપણે CH3 લઈએ, બરાબર? અહીંયા ડબલ બોન્ડ, અહીંયા ડબલ બોન્ડ, અહીંયા CH2, અહીંયા CH2, અહીંયા CH. તો આ શું છે? આઇસોપ્રીન. હવે આનું જ્યારે આપણે પોલિમરાઇઝેશન કરીએ ત્યારે મેં તમને હમણાં શીખવાડ્યું એમ એન ટાઈમ્સ લઈએ, આગળ જશે તો CH2 single bond C, ઉપર CH3 double bond CH single bond CH2 N times, અહીં એન ટાઈમ્સ આવી. તો આ જે છે એ શું છે? આઇસોપ્રીન. આ છે આઇસોપ્રીન, એનું પોલિમરાઇઝેશન કર્યું, આ જે છે પોલીઆઇસોપ્રીન. હવે એ એનો રેખીય પોલિમર, મતલબ આઇસોપ્રીનમાંથી પોલીઆઇસોપ્રીન બન્યું, તો આઇસોપ્રીન એ રેખીય પોલિમર ગણવામાં આવે. તેને સીસ 1,4 પોલીઆઇસોપ્રીન કેમ કહેવામાં આવે છે? તો જો આ સીસ સમઘટક અહીંયા જો કાર્બન કાર્બન દ્વિબંધ ની એક જ બાજુએ CH2 CH2 છે, તો એને આપણે શું કહીએ છીએ? સીસ. અને 1,4 કેવી રીતે? તો 1 2 3 4, 1 સાથે 4, 1 સાથે 4. તો કુદરતી રબરને આઇસોપ્રીન, આઇસોપ્રીન નો રેખીય પોલિમર થયો, રેખીય પોલિમર. તેને સીસ 1,4 પોલીઆઇસોપ્રીન કેમ કહેવામાં આવે છે? તો અહીંયા સમઘટકતા જે છે સીસ સમઘટકતા છે, એટલે એને સીસ 1,4 પોલીઆઇસોપ્રીન કહેવામાં આવે છે. એ રીતે તમે જોઈન કરી દો. સીસ પોલીઆઇસોપ્રીન અણુ એ ઘણી શૃંખલાઓ ધરાવે છે જે નિર્બળ વાન્ડરવાલ્સ આકર્ષણ બળથી જોડાયેલી હોય છે. સીસ પોલીઆઇસોપ્રીન અણુ એ ઘણી શૃંખલાઓ ધરાવે છે જે નિર્બળ વાન્ડરવાલ્સ આકર્ષણ બળથી જોડાયેલી હોય અને ગૂંચળામય બંધારણ ધરાવે છે. અને ગૂંચળામય એટલે પેલું સ્પાયરલ બાઇન્ડિંગ કર્યું એના જેવું બંધારણ ધરાવે, મતલબ સ્પ્રિંગ ટાઈપનું. આથી તેને તે સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ, એનો મિનિંગ કે સ્પ્રિંગની જેમ ખેંચી શકાય. સ્પ્રિંગની જેમ આપણે શું કરી શકીએ? ખેંચી શકીએ. પાછું તમે મૂકી દો તો પોતાની મૂળ સ્થિતિમાં આવી જશે. સ્પ્રિંગ આવે ને, બરાબર, એની જેમ સ્પાઇરલ સ્પ્રિંગ આપણે વાત કરીએ છીએ, એકદમ સ્ટ્રોંગ આવે ને એક્સરસાઇઝ કરવાવાળી સ્પ્રિંગ જે છે એની વાત કરો તો એને સ્પ્રિંગની જેમ આમ ખેંચી શકાઓ અને જેવું તમે ખેંચાણ દૂર કરો એટલે પોતાની મૂળ સ્થિતિમાં આવે, એટલે એનામાં શું રહેલો છે? સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ રહેલો હોય છે. તો મિત્રો આ જે છે એ હું થયું કુદરતી રબર. હવે આપણે જોઈશું રબરનું વલ્કેનાઇઝેશન.
તો કુદરતી રબરમાં કંઈક પ્રોબ્લેમ હતા એટલે આપણે એમાં થોડાક સુધારા કરવા પડ્યા. એટલે આપણે વલ્કેનાઇઝ રબર કહીશું તો એ શું થયું? પેલું કુદરતી રબર એ કુદરતી પોલિમર થયું ને, બરાબર? એટલે કુદરતી રબર થયું. આને શું કહે? અર્ધ સંશ્લેષિત રબર. પૂરેપૂરું સંશ્લેષિત નહીં, કારણ કે એમાં આપણે કુદરતી રબર પર રાસાયણિક પ્રક્રિયા કરીને જે આપણે પહેલાં એમાં જોયું છે પહેલાં વિડીયોની અંદર કે ભાઈ આ અર્ધ સંશ્લેષિત પોલિમરમાં આવે, મતલબ અર્ધ સંશ્લેષિત રબર. કુદરતી રબરમાં પ્રોબ્લેમ શું છે? તો કુદરતી રબરની અંદર ઊંચું તાપમાન લઈએ 62 અંશ સેલ્સિયસ ત્યારે નરમ હોય. કુદરતી રબર ઊંચા તાપમાન એટલે કે 62 નરમ થઈ જાય, નીચા તાપમાને 10 બરડ થઈ જાય. પ્રોબ્લેમ નંબર 1. પ્રોબ્લેમ નંબર 2, પાણી શોષવાની ઊંચી ક્ષમતા ધરાવે છે. નંબર 3, અધ્રુવીય દ્રાવકમાં દ્રાવ્ય છે. અધ્રુવીય દ્રાવકમાં દ્રાવ્ય છે. અધ્રુવીય દ્રાવકમાં દ્રાવ્ય હોય છે. તેઓ ઓક્સિડેશન પ્રક્રિયાનો પ્રતિકાર કરતા નથી. તો આ જે 4 પોઈન્ટ જે છે તમારા 1, 2, 3 અને 4 એ કોના પ્રોબ્લેમ છે? કુદરતી રબરના, જે કુદરતી પોલિમર છે. કયા? ઊંચા તાપમાને 62 અંશ સેલ્સિયસ તાપમાને નરમ થઈ જાય છે, નીચા તાપમાને બરડ બની જાય છે, પાણી શોષવાની ક્ષમતા વધી જાય છે, અધ્રુવીય દ્રાવકમાં દ્રાવ્ય થઈ જાય છે, ઓક્સિડેશન પ્રક્રિયાનો પ્રતિકાર કરતા નથી. તો હવે એક કામ કરીએ, આમાં થોડાક સુધારા કરીએ. હવે જો રબર તો કુદરતી રબર છે, હવે આપણે એની સલ્ફર સાથે પ્રક્રિયા કરીને વલ્કેનાઇઝ કરવાના, તો અડધું કુદરતી છે અને અડધું આપણે છે, એટલા માટે એને શું કહેવાય? અર્ધ સંશ્લેષિત. તો હવે શું કરીશું? તો એને સલ્ફર, કુદરતી રબરના સલ્ફર સાથેના મિશ્રણને 100થી 142 અંશ સેલ્સિયસ તાપમાને યોગ્ય યોગશીલ પ્રક્રિયા કરવામાં આવે છે. હવે આ પ્રક્રિયા કરવાથી શું ફાયદો થાય છે? જો પહેલાં જો આ કુદરતી રબર, તો આ દ્વિબંધની બાજુમાં રહેલો મિથિલિન બંધ જે છે, દ્વિબંધની બાજુનો આ જે મિથિલિન બંધ છે એમાંથી એની જે સાથે છે સલ્ફર એ ક્રોસ લિંકથી જોડાય છે, મીન્સ તિર્યક બંધથી જોડાય છે, અથવા ડબલ બોન્ડ સાથે ક્રોસ લિંકથી જોડાય છે. જો ડબલ બોન્ડ ગયો અને એની સાથે ક્રોસ લિંકથી જોડાયો, તો ક્રોસ લિંકિંગને કારણે શું થશે? જે પેલા જે પ્રોબ્લેમ હતા એનું સોલ્યુશન આવશે. જો વલ્કેનાઇઝેશનને કારણે સલ્ફર પ્રતિક્રિયાત્મક દ્વિબંધના સ્થાને તિર્યક બંધ રચે છે.
દ્વિબંધના સ્થાને તિર્યક બંધ રચે છે, આથી રબર દ્રઢ બને છે. આ મોસ્ટ આઈએમપી વસ્તુ યાદ રાખજો કે વલ્કેનાઇઝ દરમિયાન જો તમે 5% સલ્ફર નાખશો તેનો ઉપયોગ આપણે ટાયર બનાવવા માટેના રબર બનાવવા માટે ઉપયોગ થાય છે, અને જો તમે 30% સલ્ફર એડ કરશો તો એ બેટરીના આવરણ બનાવવા માટે, 5% ટાયર માટે, 30% બેટરીના આવરણ બનાવવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રક્રિયા ધીમી હોવાથી એની અંદર ZnO યોગશીલ પદાર્થ ઉમેરી તેને ઝડપી બનાવવામાં આવે છે. ક્લિયર? તો કુદરતી રબરમાંથી આપણે શું કર્યું? અર્ધ સંશ્લેષિત રબર બનાવ્યું. અર્ધ સંશ્લેષિત રબર બનાવ્યું એટલે કોની સાથે પ્રક્રિયા કરી? સલ્ફર સાથે. અને રબરનું શું કહેવાય? વલ્કેનાઇઝેશન. તો હવે જો સંશ્લેષિત રબર, કયું રબર? સંશ્લેષિત. પહેલા કુદરતી અર્ધ સંશ્લેષિત, હવે સંશ્લેષિત. એમાં નિયોપ્રિન. તો નિયોપ્રિનનો મોનોમર છે ક્લોરોપ્રિન. તો ક્લોરોપ્રિનની અંદર જે પેલું બ્યુટાડાઇન છે એના બીજા સ્થાન પર ક્લોરીન લખી દેવાનું, એટલે થઈ જશે ક્લોરોપ્રિન. તો એ ક્લોરોપ્રિન મોનોમરની મુક્ત મૂલક પોલિમરાઇઝેશન પ્રક્રિયા કરીએ ત્યારે નિયોપ્રિન મળે છે, એટલે કે પોલીક્લોરોપ્રિન મીન્સ નિયોપ્રિન. મિત્રો, હવે જો આમાં ગુણધર્મ જોઈશું આપણે. એના ગુણધર્મમાં યાદ રાખવાનું, આખું ગુણધર્મનો ઉપયોગ યાદ રાખવા માટે સંતને કહા ક્યા હોગા અચ્છા યા બુરા, તો આપણે વિચારવાનું અચ્છા. સંતનો સ એટલે કે સંશ્લેષિત વર્ગનો હોમોપોલિમર, કારણ કે એકલો જ જોડાયેલો છે. બે કો ક્યારે આવે? બે અલગ અલગ મોનોમર હોય તો કો, આમાં હોમો. ત એટલે બે પ્રકારના તેલ, વનસ્પતિ તેલ અને પ્રાણીજ તેલનો પ્રતિકાર કરે છે. વનસ્પતિજ તેલ અને પ્રાણીજ તેલનો શું કરે છે? પ્રતિકાર કરે છે. સંત પૂરું. ઉપયોગની અંદર મેં કીધું ક્યાં હોગા, ક્યાં હોગા અચ્છા, બુરા તો આપણે બોલતા નથી. ક્યાં એટલે કન્વેયર બેલ્ટ, ફરતો પટ્ટો બનાવવા માટે, હો એટલે હોસ પાઇપની બનાવટમાં, ગા એટલે ગાસ્કેટ અવાહક તરીકે, ગાસ્કેટનો ઉપયોગ એ બી અવાહક તરીકે થાય, એ સિવાય બીજા અવાહક તરીકે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. અને છાપકામના રોલરમાં, રોલર, છાપકામના રોલરમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. તો બોલો ક્યાં ક્યાં એનો ઉપયોગ કરવામાં આવે છે? Conveyor belt, hose pipe, gasket, અવાહક તરીકે અને છાપકામના રોલરમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ થઈ ગઈ સરસ મજાની ટૂંક નોંધ. નિયોપ્રિન કેમાંથી બનાવે? ક્લોરોપ્રિનમાંથી. હવે બનાવશું બ્યુના એન, જે પેટ્રોલની ટાંકીના આવરણ બનાવવા માટેનો પોલિમર છે. બ્યુના એન માટે બ્યુટાડાઇન, જો આ બ્યુટાડાઇન આપણું, Ready? Butadiene, 1,3 butadiene. એ બ્યુટાડાઇન જે છે એની એક્રિલોનાઇટ્રાઇલ, એક્રિલોનાઇટ્રાઇલ, એક્રિલો શું કહે? CH2 double bond CHC, એને કયો કહેવાય? એક્રિલો. વિનાઇલ સાયનાઇડ એ જ એક્રિલોનાઇટ્રાઇલ, વિનાઇલ સાયનાઇડ એ જ એક્રિલોનાઇટ્રાઇલ. તો એક્રિલોનાઇટ્રાઇલ અને બ્યુટા 1,3 ડાઇન એનું કોપોલિમરાઇઝેશન, પહેલા એક હતો હોમો, આ થઈ ગયો કો. પેરોક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં કોપોલિમરાઇઝેશન પ્રક્રિયા કરવામાં આવે. શું શીખવાડ્યું છે? આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ, આગળ લઈ જાઓ. તો એને આધારે અહીંયા જો ત્યાં CH2 single bond CH double bond CH single bond CH2 CH2 CH, નીચે CN N times. આને શું કહેવાય? બ્યુના એન, બ્યુના એન. પેલામાં આપણે શું આવેલું? સંતને કહા ક્યા હોગા અચ્છા યા બુરા. તેમાં સંત જે છે એમાં હતા ગુણધર્મમાં હતું. સેમ અહીંયા પણ આપણે સંત ગુણધર્મમાં લઈશું. પહેલો સંશ્લેષિત વર્ગનો કેવો પોલિમર હતો? એકલા હતા એટલે હોમો. આ સંશ્લેષિત વર્ગનો કોપોલિમર, બે અલગ અલગ થયા. ચલો, એમાં તેલમાં વનસ્પતિ તેલ અને પ્રાણીજ તેલ હતું. આની અંદર પેટ્રોલ મીન્સ ઓઇલ જ કહેવાય એને. પેટ્રોલ, ઊંજણ તેલ અને કાર્બનિક દ્રાવકનો પ્રતિકાર કરે છે. ત્યાં ઉપયોગમાં હું હતું ક્યાં હોગા અચ્છા. અહીંયા જે છે ઉપયોગની અંદર બેન યાદ રાખવાનું, બેનની હોસ્ટેલ, બ્યુના એન એટલે બેન, બેનની હોસ્ટેલ, હોસ્ટેલ એની ચાવી, હો એટલે હોસ પાઇપ, ટે હોસ્ટેલનો ટે એટલે ટેન્કની અંદરનું આવરણ બનાવવા માટે, એટલે પેટ્રોલ ટેન્કની અંદરનું આવરણ બનાવવા માટે. એ આ લોકો પેટ્રોલ સાથે રિએક્શન તો કરવાના છે નહીં, એટલે પેટ્રોલ ટેન્કની અંદરનું આવરણ તો એનાથી બનાવી શકાય ને, એટલે ટેન્કની અંદરનું આવરણ બનાવવા માટે અને ઓઇલ સીલ તરીકે આનો ઉપયોગ કરવામાં આવે છે. તો શું ચાવી છે? બ્યુના એન એટલે બુનોની હોસ્ટેલ, હોસ્ટેલ. ક્લિયર? તો આજે હતો કયો હતો? સંશ્લેષિત વર્ગના પોલિમરો. Thank you so much મિત્રો, ફરીથી નવી ટૂંક નોંધ સાથે મળીશું, ત્યાં સુધી ખુશ રહો.